શ્રી યક્ષ બોતેરાની ધજા નિમિત્તે જખદાદાની ધજા તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી યક્ષ બોતેરાની ધજા નિમિત્તે આજરોજ ભોજાઈ ગામના ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ એવા જખદાદાની ધજાનું તેમજ મહાપ્રસાદનું આયોજન સમાજના ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રે સ્થાનિક કલાકારો દ્વારા ભવ્ય સંતવાણી કરવામાં આવી હતી. સવારે હોમ હવન ભૂદેવો ચિરાગ જોશી, ઋષિકેશ જોશી દ્વારા કરવામાં આવી હતી અને હવન વિધિ બાદ જખદાદાની ધજા ચડાવવામાં આવી હતી. તેમજ મહાઆરતી અને ભગવાન યક્ષ બોતેરાને થાળ ચડાવવામાં આવ્યું હતું. જ્યારે જખદાદા ધજા માટે મુંબઈથી ઘણા જૈન મહાજનના લોકો આવે છે. પોપટભાઈ સામજી, ધીરજલાલ ભવાનજી, હસમુખભાઈ ભવાનજી, મહેન્દ્રભાઈ ગાલા, પપ્પુભાઈ પાસળ, રમેશભાઈ પાસળ. આ દિવસે આખો ગામ પાંખી પાડે છે દાદાની. જ્યારે સમાજના આગેવાનોએ આવી સખ્ત ગરમીમાં પણ તનતોડ મહેનત કરી હતી. સર્વે ભક્તોનું સંગાર સમાજના પ્રમુખ હિંમતભાઈ લધા તેમજ એમની ટીમ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Report by Hiralal Sangar, Bhojai.